મિનિટ. ચાલો, આપણે આ મેદાનમાં વર્તુળ દોરેલા છે, બરાબર? એમાં 1થી 5 નંબર આપેલા છે અને પાછળ મણકા મૂકેલા છે, બરાબર? હવે આપણે બે વ્યક્તિઓ આ રમત રમશે અત્યારે. પહેલાં તો કુંજભાઈ અને શુભમભાઈ, આ બંને ખેલાડીઓ રમશે સૌથી પહેલાં, પછી બધાનો વારો આવશે, બરાબર? ચાલો, તો બંને રેડી છો? ચાલો, તો 1 2 3 સ્ટાર્ટ કહું ત્યારે જ દોડીને ત્યાં જવાનું છે ને આંકડા તમારા જોતા જજો ભાઈ, કે કયો અંક છે ને મારે કેટલા મણકા લાવવાના છે. સૌથી પહેલું કોણ પૂરું કરે છે ફટાફટ ગણતરી કરીને? ચાલો, 1 2 3 સ્ટાર્ટ. વાહ વાહ, મૂકીને તરત દોડવા જ માંડવાનું ફટાફટ, બીજા ચકડાના મણકા લેવા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ. ભલે દડીને બહાર વ્યા જતા. બસ બસ, રેડી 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 છે. ચાલો, કુંજભાઈએ પહેલાં સૌથી પહેલાં પૂરું કરી દીધું છે. કેમ થયું એમ ભાઈ? કેમ તારે મણકા ઘટ્યા? તારે ઘટે જ ને, તે જો ભૂલ કરી છે, સામે 5 મૂક્યા છે. શુભમ, તે ભૂલ કરી છે. ચાલો, કુંજભાઈ માટે બધા ક્લેપ કરી નાખો, બધા ક્લેપ કરી દ્યો. કુંજભાઈ વિનર થઈ ગયા. જો ભાઈ, તે જ ભૂલ કરી છે શુભમ ઉતાવળમાં.